નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફતેગંજ બ્રિજ પર અલ્ટિકા ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ફતેગંજ બ્રિજ પર અલટીકા ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આગળ જઈ રહેલ ચાર ગાડીઓને અથાડી હતી. ફતેગંજ બ્રિજ ઉપરથી વાહન ચાલકો પોતાના વાહનો લઈને પસાર થઈ રહ્યા હતા. દરમિયાન એક અર્ટિગા ગાડીનો ચાલક ફૂલ સ્પીડથી બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. એકાએક તેને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા આગળ જઈ રહેલ ચાર ગાડીઓને તેને અથાડી હતી અને સદનસીબે ગાડીની અંદર બેસેલા ઇસમોને તો કંઈ ઈજા પહોંચી ન હતી, પણ ગાડીઓને નુકસાન પહોંચ્યું હતું. ફતેગંજ બ્રિજ ઉપર એક્સિડન્ટને કારણે ટ્રાફિક જામ સર્જાયો. જે ગાડીઓ અકસ્માતનો ભોગ બની હતી તેના ચાલક દ્વારા સમગ્ર બનાવ વર્ણવ્યો હતો.
ભાઈઓ, આ ગાડીવાળાનો ઓવર સ્પીડના હોવાના કારણે આ એક્સિડન્ટ થયો છે. બોલો બોલો બોલો. આ અર્ટિગાવાળા ઓવર સ્પીડના કારણે આ એક્સિડન્ટ થયો છે. એ ભાઈનું ધ્યાન જ નહોતું અને ઓછામાં ઓછી 80ની આજુબાજુની સ્પીડ હતી એની, એટલે એના લીધે બધે એકબીજાની ગાડી એક્સિડન્ટ થયો છે.
ફતેગંજ બ્રિજની ઉપર અમે શાંતિથી જઈ રહેલા હતા 20-30ની સ્પીડ પર ને પાછળથી આ ભાઈ અર્ટિગાવાળા ભાઈ હતા, એમની ગાડી નંબર છે 5069. એ ભાઈ પાછળથી આવ્યા, એટલા સ્પીડમાં હતા કે ચારે ચાર ગાડીઓ એ ભાઈએ ઠોકી દીધી અને અમને બધી ગાડીઓને નુકસાન થયું છે ને એના લઈને ટ્રાફિક જામ થયો છે.